ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. એ લાવો ગરમા ગરમ રોટલી લાવો, ખાલી શાક કેમ ખાવ છો બા? લાવો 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 ગરમા ગરમ રોટલી. વાહ ભાઈ વાહ, દાદાને ખીર દેવાની છે. દોસ્તો, ઘણા ખરા દોસ્તો કહેતા હોય અમારો હિલ દાદા કહે ને એટલે હું દાદા કહું છું. થોડીક થોડીક લેવી પડે, ના તો પડાહે જ નહીં યાર દોસ્તો. હું દોસ્તો એક વાત કરવા માંગુ છું, બરાબર છે? અત્યારે મારા માતા પિતા બેઠા છે અને એક વાત કરવા માંગુ છું કે જે જે ચારે બાજુ વૃદ્ધાશ્રમ છે ને દોસ્તો, એની અંદર સો ટકા માતા પિતા અંદર હોય વૃદ્ધાશ્રમની અંદર, તો સિત્તેર ટકા માતા પિતા ને આગળ પાછળ કોઈ ન હોય, દીકરા કે દીકરી. પણ ત્રીસ ટકા માતા પિતા એવા હોય છે કે જેમના દીકરાને દીકરી હોય છતાં વૃદ્ધાશ્રમમાં મૂકેલા હોય, ટૂંકમાં મોકલી દીધા હોય, તરછોડી દીધા હોય. એ દીકરા દીકરીઓ આંખો ખોલો, માતા પિતાની જેટલી સેવા થાય એટલી કરી લ્યો. લાખ લાખ ઉપકાર છે, એને કેમ ભૂલી જઈએ છીએ આપણે? નાના હતા આંગળી પકડીને આ માતા પિતાએ આપણને ચાલતા શીખવાડ્યું. નામ કોને આપ્યું? માતા પિતાએ આપ્યું. અને ભણાવ્યા ગણાવ્યા કોણે? માતા પિતાએ ભણાવ્યા ગણાવ્યા. આપણા લગ્ન પ્રસંગ કોણે કરાવ્યા? આજે સમાજમાં આપણને કાંઈક નામ મળ્યું હોય તો માતા પિતાના હિસાબે મળ્યું હોય. તો એ દીકરા દીકરીને ખાસ કહું છું, જે દીકરા દીકરી એમના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં ધકેલી દીધા છે, એ વહુને ખાસ કહું છું કે તમારા હસબન્ડને સમજાવો. તમે જ આજે તમારા કહેવાથી જો વૃદ્ધાશ્રમમાં ગયા હોય ને તમારા માતા પિતા, તો એને ઘરે પાછા લાવવા જોઈએ. આપણા માતા પિતાને આપણે સેવા નહીં કરીએ તો કોણ કરશે? આજે હું જોઉં છું કે વૃદ્ધાશ્રમની અંદર આપણા માતા પિતાની બીજા સેવા કરે છે, બીજા સેવા કરે છે. આપણે આપણા માતા પિતાની સેવા કરવી જોઈએ. લાખ લાખ ઉપકાર એના હોય છે. જીવીએ ત્યાં સુધી એનો ઋણ ન ચૂકવી શકીએ. બસ વધારે નથી કહેતો, સમજદાર છે મારા ભાઈબંધ મિત્રો. ખાસ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને મને ખાસ ખબર છે આ દ્રશ્ય જ્યારે જોશે ને વૃદ્ધાશ્રમની અંદર જે માતા પિતા, એને આંખો ભરાઈ જશે અને જે દીકરા સામે જશે ને તો એની આંખો ખુલી જશે. એટલા માટે ખાસ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને બધા સુધી પહોંચાડો. વૃદ્ધાશ્રમો દિવસે ને દિવસે વધતા જાય છે, આપણે ઓછા કરવાના છે દોસ્તો, ઓછા. જે નિરાધાર માતા પિતા છે એ રહે છે એ વાત આખી અલગ છે. આપો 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 દાળ ભાત. સારું, ચાલો દોસ્તો, બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.